નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. મિત્રો, તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફમાં પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો છ હજાર નવસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર ત્રણસો સાઠ રૂપિયા, તેમજ સો ગ્રામ સોનાના ભાવ મિત્રો છ લાખ ત્રાણું હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તેની આજે આપણે વિડીયોમાં માહિતી મેળવશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો બ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો પચીસ, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર બસો પંચાવન રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ મિત્રો બ્યાસી હજાર પાંચસો પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં વાત કરીએ તો ચાંદીના ભાવમાં તેમજ સોનાના ભાવની અંદર થોડો થોડો વધારો થયો છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના તાજા સોનાના ભાવ, બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાનો ભાવ તેમજ ચાંદીના ભાવ શું રહ્યા છે તે મિત્રો આ તમને જણાવી શકીએ. તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો તમારા શહેરનું નામ.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.